ગુજરાત યુનિવર્સિટીમાં ફાઇનાન્શિયલ કમિટીની મિટિંગમાં યુનિવર્સિટીના હિતમાં અનેક નવા નિર્ણયો લેવાયા હતા, જેમાં યુનિવર્સિટીના સ્ટાફને સમયસર આવે છે કે નહીં તેની ચકાસણી માટે બાયોમેટ્રિક સિસ્ટમ તેમજ યુનિવર્સિટીને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા જેવા મહત્વના નિર્ણય લેવાયા. મહત્વની વાત તો એ છે કે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને એ ખબર નથી કે યુનિવર્સિટીમાં કેટલા સીસીટીવી કેમેરાની જરૂર પડશે.
ગુજરાત યુનિવર્સિટીમાં પહેલેથી જ એસ્ટેટ ઓફિસર નીમવામાં આવ્યા છે, જેમને યુનિવર્સિટીના તમામ વિભાગો વિશેની સંપૂર્ણ માહિતી છે. તેમ છતાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દ્વારા યુનિવર્સિટીમાં કેટલા સીસીટીવી કેમેરા લગાવવા તેમજ બાયોમેટ્રિક સિસ્ટમનો અમલ કેવી રીતે કરવો તેના માટે એક સ્પેશિયલ કન્સલ્ટન્ટ નીમવામાં આવ્યો છે, જેને ગુજરાત યુનિવર્સિટી તગડી ફીની ચૂકવણી કરશે. જો કે મહત્વની વાત એ છે કે ગુજરાત યુનિવર્સિટીમાં સીસીટીવી કેમેરા લગાવવાની વાત કુલપતિ દ્વારા તેમની નિમણૂક થઈ ત્યારે પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી સીસીટીવી કેમેરા લાગ્યા નથી.
સીસીટીવી કેમેરા એટલે કે સર્વેલન્સ, બાયોમેટ્રિક્સ અને વાઈફાઈ, આનું લગભગ બે કરોડથી મોટું કામ થાય, જે સરકારે પણ અમને કહેલું છે કે આ દરેક જગ્યાએ આ મેન્ડેટરી હોવું જોઈએ, કારણ કે એના લીધે કોઈ પણ ગુના બન્યા હોય તો આપણે પકડી શકીએ છીએ. એટલે એનો પીએમસી નક્કી કરવા માટેનું હતું. આ બે મુખ્ય આઇટમો હતી.
ગુજરાત યુનિવર્સિટીમાં હંગામી ધોરણે કામ કરતા આશરે બસો જેટલા કર્મચારીઓના પગારનો મુદ્દો હંમેશા ફાઇનાન્શિયલ કમિટીમાં સળગતો મુદ્દો રહ્યો છે. ત્યારે ફાઇનાન્શિયલ કમિટીમાં આ હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓ માટે ફાયદાકારક રહ્યો. હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓને સરકારી ધોરણે પગાર ચૂકવવાની મંજૂરી મળતા આગામી દિવસે મળનારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલની મિટિંગમાં હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓનો પગાર વધારાની મંજૂરી લેવામાં આવશે. જો સિન્ડિકેટ મેમ્બરો તરફથી મંજૂરી મળશે તો હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓને ચૂકવાતા પિસ્તાલીસો પગારમાંથી તેમને સાત હજાર સો રૂપિયા ચૂકવવામાં આવશે.
જોબ ટ્રેની છે, જેને આપણે સરકારે પિસ્તાલીસોમાંથી એકોતેરસો કર્યા છે, તો એનો અમલ કરવો કે નહીં, કરીએ તો કેટલું ઇમ્પેક્ટ આવે, અને થોડું ઘણું અમારા પીજી ટીચર્સ જે બહારથી આવે છે એમનું રેમ્યુનેશન, આ બધી વસ્તુઓ ધ્યાને લઈ અને ફાઇનાન્શિયલ બોલાવી લીધી અને બધા જ મુદ્દા બધા જ મેમ્બરોએ સ્વીકૃત કરી દીધેલા છે.
હંગામી કર્મચારીઓના પગારની ચર્ચા બાદ મોંઘવારીને ધ્યાને લઈ યુનિવર્સિટી અંતર્ગત પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ ચલાવતી વિવિધ કોલેજોને વિદ્યાર્થી દીઠ ચૂકવતા એકસો દસ રૂપિયામાં વધારો કરીને એકસો સાહીઠ ચૂકવવાનું તેમજ પીજી સેન્ટરના વિઝિટિંગ ફેકલ્ટીઓને પણ લેક્ચર દીઠ સો રૂપિયાનો વધારો આપવાનું ફાઇનાન્શિયલ કમિટીમાં નક્કી કરવામાં આવ્યું છે. પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.